કેવું હે, વરરાજાને કીધું એક મઠ તારે નહીં બહુ બોલવાનું. પાછા રાજુ જે જગ્યાએ તેથી ઉતારા દેતા ત્યાં એ તો હવે સંડાસ બાથરૂમ ફરજિયાત થયા, તેથી ટોયલેટ કેવાય ત્યાં. એ વળી જાનું આવવાનું હોય તો દસ બાર તો શું આપણે ઉનાથી ડબલા લઈ આવતા જાનની વ્યવસ્થામાં. હા, જેને વ્યવસ્થા કરી પૂછો વડીલો ભાઈ, થતું કે નહીં? આ કઈ કઈ ખિસ્સાની વાત નહીં. હા, એમાં સામે ઢોલી આવી ગયા, ઢોલીને કહી દીધું હોય કે વરરાજાની અહીં બહાર નીકળે એટલે માંડવા સુધી તારે આગળ વગાડતો વગાડતો આવવાનું હોય. એ બિચારો એ ઢોલી આમ ડેલા ટેકો દઈને ઢોલ મારી પીડ્યો હોય, લાવજો બીડી ભાઈ. એ વાળા વાળા બીડીનો ઘા કરે છે, પછી કે બાકા દેજો, પછી બાકા ને બીડી બધું એ રાખે. મને માં વાલ્મીકી સમાજ બહુ ગમે. મને એક ભાઈ હમણાં પ્રશ્ન કર્યો હતો કે મારા ભાઈ વાલ્મીકી સમાજ સાફ સફાઈ શું કામ કરે? સાફ સફાઈ વાલ્મીકી સમાજ શું કામ કરે છે? મેં કીધું જેની પાસે સત્ય હોય ને એને ગોબરાઈ ગમે જ નહીં. સતયુગમાં રાજો હરિચંદ્ર વેચાતો હોય ત્યારે જે સમાજે સાહેબ વેચાતું સત્યને ખરીદી લીધું હોય એના કુળના માણસોને સફાઈ જ ગમે. જેની પાસે સત્ય પડ્યું છે એને ગોબરાઈ ન ગમે. ઢોલ વગાડીને ગામને જાગૃત રાખવું, જેવો પ્રસંગ હોય એવો ઢોલ વગાડવો. ધીગાણું થતું તો બુંબીયો ઢોલ કેમ વાગવો એ તેદી એને ખબર પડતી. અત્યારે ડીજે આવી ગયો, ઝુમક ઝુમક ઝુમા જે જે એવા ડીજે વાગે અને બધા આડે ધડ કૂદતા હોય. પછી ડખો ક્યારે થાય ખબર? એ જ લગ્નની સીડીઓ જોવે ને ત્યારે ખબર આમાં કોણ કોની પાસે ઠેકડા મારી ગયું હોય. અને એવા પછી ડખા થાય છે ભાઈ. આ તો કહેવાય નહીં, મોટા છે એટલે બોલો, બીજે ક્યાંય ન બોલો. કોકના લગ્નની સીડી જતા એ તો ઘણા કાળામાં લગ્ન. કોણ એ તારી ભાભી છે. હું કામ હું કામ કા ભાભી એમ કે તમે ત્યાં નાખશો, કોણ છે પડખેલું, કોણ છે કોણ છે, એ એ બ્રેક કીધો રોકતો રોકતા સીડીઓ સાલુમાં રોકાવે. એટલે ગમે ત્યાં કૂદકા નો માલ લેવા. હા, ભાવથી નાચો, સો ટકા નાચો. કોઈનો દીકરો ભણતો હોય ઠુમકું માર લ્યો સો ટકા, પણ મર્યાદામાં. આપણો બાપ કોણ છે ભૂલાઈ ન જાય. આવી છે સંસ્કૃતિ બહારની, અમે એનો વિરોધ નથી કરતા, કારણ કે તમે ક્યાંક આપણે ક્યાંય અટકાવી ન શકીએ. પણ મારા યુવાનોને પગે લાગીને કહું કે રોજ હવારમાં ઊભા થાવ ત્યારે એક તો ખબર હોવી જોઈએ કે મારે હું ક્યાં કુળનો છું, મારો બાપ કોણ છે, મારે કોને હારે બેહવું જોઈએ, હું કોની સાથે બેસું તો હું સારો લાગુ, મારું વર્તન કેવું હોવું જોઈએ, મારો વિવેક કેવો હોવો જોઈએ. આ ઘણા મોટરસાયકલ ઘમ ઘમ નીકળે, આપણે એમ થાય ધરાન મરી જ જવું છે.
એટલે પેલા આવું, પેલા તો આ લગ્નમાં ભલે બીજું કાંઈ નહોતું, પછી જો એ વરરાજાને વળી પાસે જો કન્યા જોવાય આવતી બેનપણીને હારવાય. હા, કેવું હતું બધું. પછી એને બેનપણી ઠોહા મારે, આ તો તંડો કાળો છે, એ મારા બાપાએ સંબંધ કર્યો ને હું થોડી જોવા ગઈ હોય તો મારા બાપ. કેવું હતું સાહેબ, બાપ સંબંધ કરતો એ દીકરી ફાઇનલ રાખતી હતી. જોવા કોઈ નહોતું જાતું. હા, કોણ જોવા જાતું? એ તો ઘેરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડે કે આ આપણા ભાઈ દુલો રાણી બાદશાહ જે હોય. પણ કહેવા ગયો સાહેબ કે વડીલોએ જે સંબંધ કર્યા એનો અત્યાર સુધીનો પુંજાભાઈ રેકોર્ડ છે કે એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો. કારણ કે જાત જોઈને આવતા હતા, જુવાર જોઈને નહોતા આવતા. જોઈને હોરીએ જાત લાજાળા લોપે નહીં, પછી પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે નહીં. એકલું એનું ઘર નહીં, દીકરીનું મોહાળ કોણ છે એ જોવામાં આવતું હતું. તમારું મોહાળ કોણ છે? મોહાળમાં ફેર લાગ્યો તો કહેતા કે એ ઘીરે ન કરાય. એને બદલે હવે તો આ જોઈને હક પણ ક્યાં આવે, છોકરી છોકરો જોઈ લે. હવે તો આ મોબાઈલ થતા તો આ વોટ્સઅપે તો ફેસબુકમાં સંબંધ કરી નાખે, આમ આમાં ફોટા મોકલે, અમે તમને જોયા, તમે અમને જોયા, તમે તમારા બાપાને પૂછી લેજો, અમે અમારી માને પૂછી લેવું. હવે રૂબરૂ મળે વીસ વર્ષ પહેલાનો જૂનો ફોટો બટકાવી દે તો રૂબરૂ તો મળે, રૂબરૂ તો મળે માને. પણ એ પેલાની મજા હતી ખબર, એ ઉતારે બેઠા હોય, લીલી પીળી લેટ કરો, અમારે ગુગુ જમાઈને જોવા છે, કાળા છે કે ધોળા જે છે એ મુદ્દો આ છે. કેસરીયો વર જોવાને હાલી હું તો, આ જૂના ગીતો પાછા એ તો એ તો ભૂહાઈ ગયા હાવ. હે, અને હું તો માતાઓને દીકરીઓને કહું, તમે ભણો છો ને બધાય, પણ તમારા ગામમાં મોટામાં મોટી ઉંમરની કોઈ માતા હોય ને એને ગીત આવડતા હોય તો હવે તો મોબાઈલમાં રેકોર્ડિંગની સિસ્ટમ આવી ગઈ, આવા રેકોર્ડિંગ કરી લેજો. અને સાહેબ કહેવા ગયો કે વર્ષો પછી જેની પાસે આવા ગીત હશે ને એની કિંમત થાય. કારણ કે લગ્ન ગીત એ જેટલું ભજન, આ જેમ કે ભાઈ આશ્રમમાં ભજન જેટલું મહત્વ છે એટલું લગ્ન વખતે, જેમ યજ્ઞમાં જેટલો શ્લોક કામ આપે ને સાહેબ, એ લગ્નમાં જૂના ગીત એટલું જ કામ આપે. દીકરી ફેરા ફરતી હોય ને જૂના ગીત ગવાય તો હાહરવેલમાં કેમ રહેવાય સાહેબ, એ ગીતમાં શિખામણ મળી જતી. અત્યારે તો એ ગીત ક્યાં ગયા મારો રામ જાણે. એ જ એ જે અત્યારે જે આ બેનો થોડાક બેઠા ને એમ થાય કે મારો રોયો અમારી વાત લાવ્યો.
ભાઈ તમને અનુભવ થાય છે બેન. જો પેલા એ ગામડામાં અત્યારે જે વેજીટેબલ ઘીના ઢેફલા ખાઈ ગયો હોય ને, બપોરના લગ્ન હોય ને, એમાં સસ્તો મેકઅપ કર્યો હોય, ઘીરેથી જ કાચમાં જોઈને આવ્યા હોય, પછી તો ખબર જ ન હોય ઓગળીને ક્યાં ક્યાં પગ્યું બધું. મસ્યું અહીંયા આવી હોય ને લાલી અહીંયા આવી હોય, પછી એ વળે હળી ગયેલા છોકરાને કાંખમાં લઈને બેઠી હોય ગળા, કારણ કે આ બધું ગળામાં ગયું હોય એટલે એ બધું ગળું બેસી જાય તોય જે બંધ ગળે જે ગીત ગાય રાજુ, આપણને એમ થાય કે આ ગીત સાંભળવા કરતા ગલો પોતાની હોલ્ડરમાં આંગળી ભરાઈ દે. મેં સાંભળ્યા ને તમે ત્યાંક ત્યાંક સાંભળ્યા જ હોય. હા, એ જે આ આમ બેસી ગયો એને જે ગળું બેસી ગયું એમાં તોય ઉપાડે. ફૂલાના તે ગજરાને ગજરામાં ગામ નહીં છોડ્યું, ગામ ને દાઠું કાઢો, કોઈને ગીત ગાતા ન જોયા. ફૂલાનો તે ગજરાને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગતિ. ફૂલનો ગજરો ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. હવે એ માંડવા પક્ષની દીકરીઓ સાંભળી જાય તો હું મૂકે એમ લાગે તમને? ગળાની હાલત તો એની એ જ છે. એ હામો ઉપર ફૂલાનો તે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપ કરતા મોટો. એ આ ગીત કઠણાઈ કહેવાય બાપા, આવા ગીત ન ગવાય. ઉતારાનું મને તો હજી નજરે અત્યારે એક એક જગ્યાએ પછી વરરા વરરાજાને પછી વાના ખવાઈ ગયા હોય, માંડવે લઈ ગયા પેલા પાછા ન્યા જમાડ્યો હોય, પછી અણવરને કોણિયો મારે વરરાજા. અણવર વળે ધીમે ધીમે બોલે શું છે ડબલો ડબલો, એ વળી પાછો અણવર ડબલું ભરવા જાય. એ અણવરના હાથમાં વળી ડબલો હોય ને એક હાથમાં ટીકી વાળો રૂમાલ હોય. એ આગળ વળે અણવર જાતે વાહે વળી વરરાજા જાય પગમાં તોડા ને એ તમને કહું ખણીંગ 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 ખણીંગ. એના હાથમાં વળી એક એક તલવાર એક હાથમાં, એક હાથમાં વળી ઓલો ટીક્યો. એ રૂમાલથી મોઢું ન લૂસે, મોઢું લૂસો તો લીહોટા પડે, કારણ કે ઓલી ટીક્યું ટાકેલી હોય. એ ખણીંગ ખણીંગ વાહે આજો જાતો જાતા હોય બિચારા ન્યા તા ડેલે પોકે તો ઢોલી ન્યા મોર થાય ધમુંગ ધમુંગ. એલા અહીંયા તો એને રેઠા મૂક આયા, એને એમ કે માંડવે જાતો હોય.
આ જે દિશા થતી ભાઈ. હે, પણ જૂના ગીત એક મજા છે. લગ્નનું ગીત સાહેબ, જેવી રીતે માં કોઈ ભજન ગવાતા હોય અને કોઈ આધ્યાત્મિક જગતનો માણસ ત્યાં નીકળે અને કહેવાય છે કે એ દીક્ષા લઈ લે, એ જ રીતે કોઈ કદાચ સંન્યાસી ત્યાંથી નીકળે અને જૂના ગીત ગવાતા હોય લગ્નના, એટલી જ અસર એ ત્યાં કરે, સંસારનું ભાન લાવે. આ ગીતોની મજા હતી. અચાનક અચાનક ગીતો તો રહેવા જ ગયો. કહેતો એક કડી ગાવ ગાવ, તમે સડાવી ગયો એવા લાગો. એ ગાવ, એ અમારો હાસો ડાયરો આઘા હારા. હા ગાવ બેટા. અરે વાહ, મારો દીકરો તું એ આપે. હે કોયલ બેઠી આંબલિયાની ડાલ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને કાગને એ મારા એ અંતરિયા હે મુબાઈ કોયલ ને રે ઉડાડો આપણે દે. એ ઓ ઓ મારી તે નાથનું કાચું સોનું નાથડી લળી લળી જાય રે સાહેબા, નાથડી રે ઘડાવો માણરા, નાથડી ઘડાવો માણરા.
એ બાપ કડુંબો પડ્યો રે રંગ મોલ મારે, વાગે શરણાયું જો. આ એક એક કડી લવો, મને આખા આવડે, કારણ કે મેં પેલા ગાડી આખી જાનુના ભાડા બહુ કર્યા છે. આંબાવાડી માલિક જાન પસાર થાય ને કોયલ સાંભળી એટલે આવા ગીત આવે. અને એમાં જ્યારે વગડો શરૂ થાય ત્યારે લાંબા ગીત પસંદ કરે. ગામ આઘા હોય, લાંબા ગીત પસંદ કરે. કેવા ગીત? વન રાતે વનમાં મીઢોળ જા જા, મીઢોળ પરણે ને જાડ બાળ કુવારા, મીઢોળ પરણે ને જાડ બાળ કુવારા. એમાંય આખો દિવસ જાન રસ્તે હોય, રાતના લગ્ન થતા, અને સાહેબ એમાં જાનને મોડું થાય, હાંજ પડી ગઈ હોય, ઝાલર વાગી ગઈ હોય, જાન ના આવી હોય, એટલે માંડવા પક્ષના ભાઈઓ જે ડેલીએ બેઠા હોય એ વાતો કરતા હોય કે ભાઈ વાળાકની જાન છે, કદાચ મોડું થયું હશે. અને ત્યારે બારવટીઓના જમાના, અને ભાઈ જાન નીકળે ને હતા તો જાન નીકળતી ને તો જાનના ગીત ઉપરલી ખબર પડી જતી કે આ વરણની જાન છે. વાણિયા ભાઈઓની જાન હોય તો વળાવિયા જાજા હોય. અરે વાણિયાની જાન જતી હતી ને બારવટી આડા પડ્યા, સામે બંદૂકો ફાડી ભાગ ન પાવે, પકડો, એ કાઢી નાખો હોય એને કરે હઈ ગયું નહીં થાય. બધા બધા વેપારી હતા ને, એ દીકરી કે ગીત બંધ કરી ગયો ઓળખી જાહે, ગીત બંધ કરી ગયો ઓળખી જાહે. દીકરીઓ એની ને ડાયું ગીત બંધ ન કર્યા, ફેરવી નાખ્યું. બોલો, ગીત ફેરવી નાખ્યું. વીરની હીરે જડેલી કોથળી અસ્તરો જો લાખાય. બારવટિયા સાંભળી ગયા મરો મરો, આ આપણા વહવાયાની જાન છે, જવા દો જવા દો, એમ નીકળી જાય. બોલો, પણ વડીલોને ખબર પડે કે જાન નથી આવી. બે ઘોડા હામાં મોકલો ભાઈ, કેમ જાન નથી આવી? જાન નથી આવી વાતો થાતી થાતી ઝીણી ઝીણી વાત સીધી માંડવે પોગે. અને માંડવે આપણી માવું બેઠી હોય એને કાને શબ્દ અથડાય કે જાન નથી આવી. સાહેબ, ત્યારે માંડવે ગીત ગવાતું હતું અને એ ગીતમાં ચિંતા વ્યક્ત થતી હતી. શું હતું? હાંજરે એ પડીને ઝાલર વાગી, હાંજરે એ પડીને ઝાલર વાગી, મારી લાડકડી ના વેલાયાવજો, મારી બેની બાના વર વેલાયાવજો. અને એમાંય પાછો મીઠો કટાક્ષ આવે, કેમ જાન મોડી આવી છે? કે વરના દાદા પાસે રૂપિયા નહીં હોય. રૂપિયા હો, રૂપિયા નહીં, નાવા જાય છે રૂપ નહીં હોય, ખારામાં મોઢું ધોયું છે. પછી ભલામણ કરે, રૂપ ન રૂપિયા ન હોય તો અમારા ફલાણા ભાઈને કહેજો, અમે રૂપિયા દેવું. અને સાહેબ, એકવાર સંબંધ થઈ જાય દીકરી એમ કહેવાય પછી સંબંધ તોડતી નહોતી. હા, કોક એમ કહે કે હામા વાળા તો ગરીબ છે, એની પાઘડીઓના લીરા નીકળી ગયા છે, ન્યા શું દીકરી દીધી? તેથી દીકરી બાપને એમ કહેતી ઈ સમયો કે બાપ મને ન્યા જ દેજો, ઈ જ વર દેજો મને, અને મારા ધણીની પાઘડીના લીરા નીકળી ગયા છે ને તો એ લીરાની હું દીવાની વાટું કરીને એના ઘરે અંજવાળા કરી, પણ તારા નામને હેઠું નહીં જવા દઉં. હે, કારણ કે તે તો દીવાની વાટુમાં થતી ને લાઈટું ક્યાં હતી? આ વાટું ગઈ ને લાઈટું આવ્યો. અદ્ભુત ગીતો તો સાહેબ બહુ આમાં જવું નથી કારણ કે અસર કરે આ ગીત. પણ અતિશય ભાગશાળી તો એ દીકરીઓ કહેવાય કે એની વાહે આવા ગીત ગાનારીઓ હક્યું તે દી. સાહેબ સાહેબ આપ ગામડામાં રહેનારા આપણે છીએ, કોઈ પણ વરણની દીકરી જેથી વળતી હોય, વળાવતા હોય એને ગાડામાં બેહાડી દે અને જે શેરીમાં ગાડું નીકળે ત્યાંથી તમામની ડેલી ખડક્યું ઉઘાડા હોય. અઢારે વરણ કોઈ પણ સમાજની દીકરી હોય, પણ જે શેરીમાં નીકળે એની બાયું બધું પોતાના હાડલા ડૂસા મોઢામાં નાખીને ઊભી હોય, કોઈ પણની આંખ કોરી ન હોય. સાહેબ મેં ગામડામાં આપણે જોયું છે. હે, અને એની વાહેની બેનપણીઓ એમ કહેવાય કે વિદાય ગીત ગાતી જતી હોય. એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો. ભૂલ્યું જો હશે તો અમે ખોળો પાથરી લેશું, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ.